હાલો મિત્ર, હું છું Bhavesh Patadiya. જય માતાજી. તો આજે આપણે આવ્યા છે મેલડી માના મંદિરે. આજે તો હું તમને મેલડી માના દર્શન કરાવીશ. તો તમે જોઈ શકો છો મિત્રો, આ મેલડી માનું મંદિર છે. અને આ મેલડીમાં એમનું ડેકોરેશન છે મેલડી માના મંદિરનું. આ એમનું મંદિર છે. આ પહેલાં લીમડો હતો, ખાલી લીમડો એક જ હતો મેલડીમાં એ. તો હાલો મેલડી માના દર્શન કરી. આ મેલડીમાં દર્શન કરો. આ ત્યાં નવું બનાવ્યું છે. આ લીમડાના થડે ત્રિશુળ રહ્યું ને અહીંયા જ હતું. આ લીમડો છે, આ જૂનો થડો હતો એમનો. અને આ મેલડીમાં ધારવાળી કહેવાય. કાંઈ પણ દુઃખ હોય તો આની માનતા કરી શકો છો આ મેલડીમાંની. મોરબીથી પાંચ કિલોમીટર આગળ આવેલું છે આ મંદિર, જડેશ્વર રોડ ઉપર. આ એમનું મેદાન પણ છે. હિંચકા સાયો સારો છે બેસવા માટે.